રાપરના ખંડેર ક્વાર્ટર્સમાંથી બેહોશ અને ઘાયલ અવસ્થામાં મળેલા યુવકના મૃત્યુના કિસ્સાનો ભેદ પોલીસે CCTV કેમેરા અને મોબાઈલ ફોનના આધારે ઉકેલી નાખી બે પરપ્રાંતીય યુવકોની ધરપકડ કરી છે. રાપરના એસટી બસ સ્ટેન્ડમાં ઉભેલા હત્યારા પરપ્રાંતીય યુવકો પાસેથી નાણાં પડાવવાની ફિરાકમાં રહેલા બાવીસ વર્ષીય કોલી યુવકને પૈસાના બદલે મોત મળ્યું હોવાનો ઘટસ્ફોટ થયો છે. પોલીસ માટે આ કેસ પડકારરૂપ હતો, કારણ કે મૃતક બેહોશીની હાલતમાં જ મૃત્યુ પામ્યો હતો. રાપર તાલુકાના ડાભુંડા નજીક વસાવાંઢનો રહેવાસી ઈશો ઉર્ફે ઈશ્વર નીલાબાઈ કોલી ચોથી ડિસેમ્બરે ભેદી રીતે લાપતા થઈ ગયો હતો. તે ઈશો કેટરિંગમાં વાસણો ધોવાનું છૂટક કામ કરતો હતો. છઠ્ઠી ડિસેમ્બરે એસટી બસ સ્ટેન્ડથી અડધો પોણો કિલોમીટર દૂર વિકાસવાડીના ખંડેર ક્વાર્ટર્સમાંથી ઘાયલ અને બેહોશ હાલતમાં ઈશો મળી આવેલો. ગંભીર હાલતમાં તેને સારવાર માટે ખસેડાયો હતો. નવમી ડિસેમ્બરે ઈશાના મોટા ભાઈ રાજુએ રાપર પોલીસ મથકે હત્યાના પ્રયાસની કલમ તળે અજાણ્યા શખ્સો સામે ફરિયાદ નોંધાવી હતી. બારમી ડિસેમ્બરે પાટણની હોસ્પિટલમાં બેહોશીની હાલતમાં જ ઈશાનું મૃત્યુ નિપજતા પોલીસે ગુનામાં હત્યાની કલમનો ઉમેરો કર્યો હતો. CCTV અને મોબાઈલ સર્વેલન્સથી ખુલ્યો ભેદ. હત્યાની ઘટનાની તપાસ કરવા એલસીબી અને રાપર પોલીસની જુદી જુદી ટીમો બનાવાઈ હતી. પોલીસે એકસો તેતાલીસ સીસીટીવીના કેમેરાના ફૂટેજ ચેક કરેલા, જેમાં મરનાર ઈશો બે યુવકો જોડે પગપાળા ખંડેરમાં જતો હોવાનું જોવા મળ્યું હતું. જેથી પોલીસે બેઉ યુવકોની શોધખોળ શરૂ કરી હતી. તપાસમાં બહાર આવેલું કે બેઉ જણ હરિયાણાના હિસ્સારના વતની છે. અહીં તેઓ વાડીમાં ખેતમજૂરી કરતા હતા. આ બે જણા સાથે ત્રીજો શખ્સ પણ શંકાના દાયરામાં આવેલો અને ઘટના બાદ ત્રણેય જણા રાપર છોડીને નાસી ગયા હોવાનું સ્પષ્ટ થયું હતું. એક શંકાસ્પદ શખ્સ રાજસ્થાનના અલવરમાં અને બે જણા છત્તીસગઢમાં હોવાનું સ્પષ્ટ થયું હતું. પોલીસની ટુકડીઓએ અલવર અને છત્તીસગઢથી ત્રણેયને પકડી લાવી પૂછપરછ કરીને બનાવનો ભેદ ઉકેલી નાખ્યો છે.
રાપર પોલીસ સ્ટેશનમાં તારીખ પાંચ બારના રોજ એક ગુમ નોંધાયેલ હતી, જે ગુમના અનુસંધાને પોલીસ દ્વારા જે છે તપાસ કરવામાં આવી હતી અને એમાં છ તારીખના રોજ જે છે, જે રાપરનો વિકાસવાડી વિસ્તાર છે ત્યાંથી એક વ્યક્તિ જે છે એ બેભાન હાલતમાં જે છે મળે છે એવી જાહેરાત થાય છે અને એના પછી એમની સારવાર જે છે અહીંયા ગાંધીધામ ખાતે થઈ રહી ચાલુ હતી અને એ દરમિયાન પોલીસ દ્વારા જે છે જે ડૉક્ટરના જણાવ્યા અનુસંધાને જે વિગત ધ્યાનમાં આવતી હતી એને અનુસંધાને પોલીસે રાપર પોલીસ સ્ટેશનમાં નવ તારીખે એક આઈપીસીની કલમ ત્રણસો સાત, એકસો પાંત્રીસ મુજબ જે છે અલગ અલગ પોલીસ દ્વારા જે છે એમાં ગુનો દાખલ કરવામાં આવે છે, જેમાં જે ભોગ બનનાર છે એમનું નામ છે ઈશો ઉર્ફે ઈશ્વર નીલાભાઈ કોળી. એમને જે છે ઇન્ટરનલ ઇન્જરી હોય એવી જણાવતા એ પ્રમાણે પોલીસ દ્વારા ત્રણસો સાતની એફઆઈઆર લેવામાં આવે છે અને એમની જ્યારે બનાવની આખી વિગતની તપાસ કરતા હોય ત્યારે એ એમના જે વિગત પ્રમાણે જે એમની ફોનની લોકેશન્સને એના પ્રમાણે પોલીસ દ્વારા જે સીસીટીવી તપાસવામાં આવતા હતા રાપર શહેર વિસ્તારના, એ દરમિયાન પોલીસને એમને સાથે બીજા બે ઇસમો જે છે, છેલ્લે જ્યારે એમનું વાત એમના ઘરવાળો સાથે થઈ એ હકીકત પ્રમાણે બે લોકો જોવા મળે છે. અને જે ઈશ્વર હતા, જે અહીંયા હોસ્પિટલમાં દાખલ હતા, એમની તારીખ બારના રોજ જે છે પછી આગળમાં જ્યારે એમને પાટણ સારવાર ખાતે લઈ ગયા ત્યારે એમની મૃત્યુ થાય છે. એ પ્રમાણે પોલીસ દ્વારા ત્રણસો બેની કલમ ઉમેરવામાં આવી હતી. આ જે બનાવ હતું એ પોલીસ માટે એક પડકારજનક પડકારજનક બનાવ હતું, કારણ કે એમાં બીજા કોઈ ક્લુ પોલીસને મળતા નહીં હતા. પણ જે સીસીટીવીના આધારે જે એક ફૂટેજ મળ્યો હતો, જેમાં બે લોકો એમને સાથે જોવા મળતા હતા, એમની બધી વિગત તપાસતા એ લોકો જે છે એમાં અમારે ટેકનિકલ સર્વેલન્સના આધારે તથા હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે એ લોકોની છેલ્લે જે છે અમારી અલગ અલગ ટીમો જે લગાડવામાં આવી હતી, જેમાં ડીવાયએસપી ભચાઉ અને એલસીબી તથા ભચાઉ ડિવિઝનની અલગ અલગ અધિકારીઓની ટીમ, જેમાં આડેસર પીએસઆઈ બીજી રાવલ તથા રાપર પોલીસ સ્ટેશનના પીઆઈ તથા એમની ટીમ, એ બધી ટીમો અલગ અલગ રીતે તપાસો કરતી હતી, જેમાં દોઢસોથી વધારે પણ સીસીટીવી ચકાસવામાં આવ્યા હતા. અને એના અનુસંધાને બે શકમંદ લોકોની જે છે જ્યારે ઓળખ થઈ તો એ બંને જે શકમંદ લોકો બે અલગ અલગ રાજ્યોમાં હતા, જેમાં એક રાજસ્થાનના અલવર તથા એક છત્તીસગઢમાં. પછી પોલીસ દ્વારા અલગ અલગ બે અધિકારીઓના નેતૃત્વમાં એક ત્યાં ટીમો મોકલવામાં આવી અને બંનેને જે છે લેવામાં આવ્યા અને ફાઇનલી જે છે એ બે આરોપી, જેમાં બે આરોપીનું જે નામ છે, જેમાં સુનિલ ઉર્ફે સુનિલ સન ઓફ બનવારીલાલ અને બીજો છે અમરજીત લક્ષ્મણદાસ. જે બનાવનું કારણ છે એમાં કારણ એવું હતું કે જે બંને આરોપી છે એ દર વર્ષે અહીંયા વાગડ વિસ્તારમાં કપાસ વીણવા આવે છે અને એ જ અનુસંધાને તે દિવસે પણ એ લોકો આવ્યા હતા અને એમાં આમની જે મરણ જનાર છે એમને સાથે ત્યાં બસ સ્ટેન્ડમાં મુલાકાત થઈ હતી અને પછી એ જે જગ્યાએ જઈને જે બેસતા હતા ત્યાં જ્યારે મરણ જનારને ખબર પડી કે જે મરણ બંને આરોપી જે છે એમને પાસે પૈસા છે, એટલે પૈસા બાબતમાં ત્યાં રકઝક થઈ અને રકઝક બાબતમાં જે બંને આરોપી છે એ એમના ટી શર્ટથી જે છે એમનો મરણ જનારનો ગળો દબાવી દીધો હતો, જેના લીધે એમની અંદરની જે નસો હતી એ દબાઈ ગઈ હતી અને એ બેભાન થઈ ગયા હતા. અને ત્યારથી જે ગુમ હતા, છ તારીખે જે છે એ લોકોની જે પોલીસ દ્વારા જાહેરાત થઈ અને પછી એમની આગળની બધી તપાસ કરતા આ જે ગુનાનો ભેદ ઉકેલવામાં આવ્યો છે. એના બદલ જે અમારી ટીમો સતત જે એમાં લાગેલી હતી બધી ખૂબ સારી રીતે એમાં મહેનત કરી છે. એમાં જે લોકલ પોલીસ સ્ટેશનની ટીમ, ડીવાયએસપીની ટીમ અને એની સાથે સાથે એલસીબીની ટીમ, એ બધા અલગ અલગ ટીમો દ્વારા જે છે સંકલિત કરીને આ ગુનાનો ભેદ ઉકેલવામાં આવ્યો છે.